તો ફાઇનલી આપણે આવી ગયા હતા વાડિયાની. મમ્મી તો રોટલી કરતી હતી, તમે જુઓ મસ્ત એવો નજારો છે ને આપણા પપ્પા આપણી. તો જય માતાજી, આપણે નીકળી ગયા છીએ કાળી માસીને લઈને ઘરે જવા માટે, કેમ કે હવે તરાઈ ગયા હતા. ઉપાડ લઉં. આ સારો ઘોડો છે, થોડોક નવો છે એટલે. હાલો ભાઈ, મા યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ બધા મજામાં? મજામાં જ છો? આપણા બ્લોગ જોતા બધા મજામાં જ. તો આજ મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આજ તો સવારા કેટલા વાગે ખબર છે? સાત વાગે VLOG ચાલુ કરું. સાતમાં થોડીક પણ વાર છે, પણ તો સાત વાગ્યાનો સમય કહું છું, કેમ કે અંદાજે સાત વાગ્યાથી આજ VLOG ચાલુ કરું છું ને મસ્ત મજાની એવી સવાર થઈ ગઈ છે ને ભાઈ આવી ગયા હતા થોડેક અહીંયા આપણે ફરીમાં ને જુઓ તમે, અમારે બાવડા બાવડા આવું છે. મસ્ત મજાનો સવારનો નજારો તમે જુઓ, અનોખી દુનિયા લાગે છે. આ મસ્ત મજાની એવી સવાર થઈ ગઈ છે ને ફાઇનલી આપણે જવાનું હતું ભણવા અને ખાઈ હોય ને હવે ખાસ સિરાવી તો લીધું હોય હવારના પોરમાં. આજ તો વહેલો ઉઠ્યો તો કામ આજ હવે કપ્પા વીણવાનું વાપરને ચાલુ કરવાનું છે ને એટલે બાકી આપણે તો ભણવા જવાનું, આપણે અડવાનું જ છે. બપોર પછી આપણો વારો, મારા કાલે જાવ. તો હલો વ્લોગમાં કન્ટિન્યુ જોડા રહેજો અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અને ભાઈ હવે આપણે ભણવા જઈશું ને આવીને બપોરે આપણે VLOG ચાલુ કરશું પાછો. અને હાલો તમને હું મારા મમ્મી ને મારા પપ્પા શું કરે છે તો વખત તમને બતાવી દઉં જલ્દીથી. જોડાઈ રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. તો ફાઇનલી આપણે આવી ગયા હતા વાડિયાની. મમ્મી તો રોટલી કરતી હતી, તમે જુઓ મસ્ત એવો નજારો છે ને આપણા પપ્પા આપણી કાળી માસીને દોઈને આવતા હતા, તમે જોઈ શકો છો. આ છે આપણા પપ્પા ફાધર કાઉ પપ્પા. તો હાલો આપણે કાળી માસીને વટાવટ બતાવી દઈએ ને એની પાડીને બતાવી દઈ. તો આ જોઈ શકો છો, આ આપણા છાંદરી માસી એની કાળી માસીની પાડી, એની નાનકી પાડી ભણવા જવા માટે ને પપ્પા આમ ભરે છે આપણા ટ્રેક્ટરની કોઈશું ને આપણા જુઓ આજ તો આપણા મહેન્દ્ર થારમાં આજ પંચર પડી ગયું છે. તો હાલો હવે બપોરે પાછા મહિલા હવે કન્ટિન્યુ વ્લોગમાં જોડા રહેજો. મોબાઈલ બોબાઈલ તો આપણે લઈ જવાનું થતો નથી, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડા રહેજો. મમ્મી આપણે આવજો. હાલો ભાઈ, મમ્મીએ કરી દીધા તાતા અને આ છે આપણા ફાધર્સ ને આપણે કહીશું. તો જો ભાઈ, તો કન્ટિન્યુ જોડા રહેજો VLOG. જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા હતા વાડીએ ભણીને. સવારનો આપણે સવારે ગયા હતા ને આવી ગયા હતા બપોરે ઘરે ને મસ્ત મજાના ત્રણ વાગી ગયા હતા ને ફાઇનલી આવીને સીધું ખાઈ લીધું. ખાઈને આપણે આવી ગયા હતા હવે તો કાળી માસીને છોડવા, કેમ કે ચારવા જવાના હતા થોડીક વાર. લાવો આપણે ઘડીક વાર ચારી આવી, ત્યાં સાંજ પડી જાય, ત્યાં પાછા નવરા થઈ જાય. તો હાલો આજ તો ચારવા જવાનું હતું. આપણું ખેતર છે, કપા વીણે છે ત્યાં, ત્યાં આપણા પપ્પા કહે તું અહીંયા લઈ જાવજે. પપ્પા તો ગયા છે ટ્રેક્ટર હાંકવા. કાંઈ વાંધો નહીં, આપણે લઈ જઈશું. તો તો સમય થઈ ગયો છે ને હાલો આપણે પહેલાં તો કાળી માસીને બોલાવતા આવી એને હાંકતા આવી, ઘર બાંધેલા છે. તો આ કાળી માસી આપણા, પેલા તો આપણે કાળી માસીને ચારી લઈ, ચારીને પછી જ આપણે ફ્રેશ થાય કમાડા માર્યા. તો આપણો ચાંદુડો છે. ચાલો આપણે ફાઇનલી વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો VLOG આપણા એવરીડે કાયમ એવો આવતા રહેશે અને લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો ભાઈ. ને તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો, મસ્ત મજાની મસ્ત આવશે તમને. તો જય માતાજી, આપણે નીકળી ગયા છીએ હવે કાળી માસીને લઈને ઘરે જવા માટે, કેમ કે હવે તરાઈ ગયા હતા ને કાળી માસીને સાંજનો સમય થવા આવ્યો હતો ને. હાલો આપણે જઈને હવે તો પહેલાં તો ફ્રેશ થાવ, નાહી લેવું છે ને કાલ હવે જવાનું હતું ભણવા, એટલે અત્યારે તો હવે આપણે આજ નાહ્યા નહોતા, એટલે આજ ફાઇનલી જઈને આપણે ફ્રેશ થઈ જાય પહેલાં તો, પછી આગળ તમને બતાવું શું કરવાનું પછી થાય હવે કંઈક. હાલો કન્ટિન્યુ જોડા રહેજો તો હજી. તો ફાઇનલી મસ્ત મજાની શાંત થઈ ગઈ ને આપણે થઈ ગયા ફ્રેશ ને આવીને ઢોરામાંથી. તો હવે આપણે જવાનું તો આવી ગયો તો એક પપ્પાનો ફોન કે આપણે આપણી કપા વીણવા આવ્યા હતા આપણા ફઈની, તો એને મૂકવા જવાનું હતું આપણા ગામમાં. તો હાલો ફટાફટ આપણે ફઈને એને મૂકતા હોય, કન્ટિન્યુ વ્લોગમાં જોડે. તો હાલો આપણે બ્લેક ઘોડો ઉપાડ લઈ. તો કયો ઉપાડો, આ ઉપાડી કે આ ઉપાડી? તમે કોમેન્ટ કરો નહીં ઉપાડો ના ભાઈ, તમે કોમેન્ટ કેદી કરો. તો હાલો હું આજ ઉપાડ લઉં. આ સારો ઘોડો છે, થોડોક નવો છે એટલે. હાલો ભાઈ જોડાઈ રહ્યો કન્ટિન્યુ વ્લોગમાં.